બા,
અરે હું ગેલી થવા મને મૂકી દે બથું ભરમાં કામ કરવા દે.
બા, હું શું કહું છું, હું ધરમને મળવા જાઉં?
બોલ. ગાંડી થઈ ગઈ છો? હા, પૈણા પેલા તે કઈ ધણીને મળવા જવાતું હશે?
પણ બા, કોઈને ખબર નહીં પડવા દઉં, એવી રીતે હું મળીને પાછી આવતી રહીશ. અને મેં છે ને ધરમને ચિઠ્ઠી મોકલી હતી, ઈ મારા હાટુ મારવાડની મોજડી લઈને આવવાનો છે. બા, મને જાવા દ્યો ને.
હારું, હવે આ ઘડીક ઊભી રે, તાર બાપાને પૂછીને આવું.
હા બા.
ગયા વાડીએથી?
હા,
હારું છું તઈ.
કેમ છો? બધું રંધાઈ ગયું, વાળું થઈ તૈયાર થઈ ગયું?
હા, બસ હવે રોટલા બાકી છે, હમણાં ઘડી નાખું છું. હું તમને શું કહું, હા, છોડીને જમાઈને મળવા જાવું છે તો જવા દ્યો ને, મળીને પાછી આવતી રહે.
હું વાત કરશો તું? અરે આ મધુ તો હજી નાની છે, છોકરું કહેવાય, અણહમજુ છે, પણ તને તો ખબર પડવી જોઈએ ને કે પૈણા પેલા ધણીને મળવા ન જવાય.
મેં મધુને કીધું પણ એ સમજતી નથી. એમ કહે છે માં હું ઝટ મળીને આવતી રહી, કોઈને ખબર નહીં પડે. તો જવા દ્યો ને, હમણાં આવતી રહે.
ઠીક છે ભાઈ, હવે કે એને જઈ આવે ને મળી આવે, પણ જોજે ધ્યાન રાખે, કોઈને મલકમાં ખબર ન પડવી જોઈએ. સાની સાની જાય ને સાની સાની વહી આવે. બહુ ખરી આજકાલની પ્રજાને તો સમજાવવી અઘરી. આ પાછા સંબંધ કરીએ તો સંબંધ રાખવા આકરા.
કેશવ, આવ ભાઈ આવ બે.
બોલ બોલ ભાઈબંધ, કેમ બોલાવ્યો મને? હું કામ પડ્યું વળી મારું તો?
હા.
અને આ પગમાં હું પોપટ ટાળો?
હા, તારે છે ને મારું એક કામ કરવાનું છે એટલે બોલાવ્યો છે તને અહીંયા.
હા, કીધું ને એ કામ હું કરી.
તારે છે ને આજે ઉમેદપુર જવાનું છે.
ઉમેદપુર જવાનું છે? પણ હું કામ, મારે હું કામ ઉમેદપુર જવાનું છે?
એમાં એવું છે કે હું આજે તારા ભાભીને મળવા જવાનો હતો, પણ હવે જઈ શકું એમ નથી. હા જોને ભાઈ, પગમાં ભાઠો વાગ્યો છે એટલે હું પૂગી શકું એમ નથી. જો હા, હું છે ને તારા ભાભી હાટુથી ને મારવાડથી આ મોજડી લાવ્યો છું. હા, મોજડી દેવા જવાનું છે. હા જા, તું જા ને આ મોજડી આપતો આય. લે.
અરે લાય મારા ભાઈ ભેરું, હું તમ તાર આપતો આવે, તું હું કામ ફિકર કરે છે? અને આ જ્યાં હોય ત્યાં હું કામ ભેખડે ભરાતો હશે? તું આ મારે દેવા જવાનો વારો આવ્યો ને નકર તો તારે નો જવાત.
અરે ભાઈ, મેલ નહીં અંધી વાત, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે. પણ હા, તું તારા ભાભીને મળવા જાશો ને તો એને મારા વાવડ મોકલજે. એને કહેજે કે મને આ પગમાં ભાઠો વાગ્યો છે ને એટલે એને મળવા આવી શક્યો નથી. પણ હા હા, આવતા માધવપુરના મેળે છે ને હું એને મળવા આવી તો ત્યાં મારી વાટ જોવે. હમ.
હારું બાપા હારું, હું ભાભીને મળીશ, એને કહી દઈશ, એને મોજડી પણ આપી દઈશ અને સાથે સાથે એ પણ કહી દઈશ કે તું એને માધવપુરના મેળે મળવા જાય. પણ જે હોય ને, હવે કઈ બીજું કામ નથી ને, બાકી મારે વાડીએ જવાનું છે હો. હા, મારા બાપા પાછા મારી હારે તડીંગા લે.
હા, ના, બીજું કાંઈ કામ નથી. હા, સારું જા હવે, તું ઝટ જા ને, હા બધું કામ પતાય જા.
હારું હવે, હા ભેરું માટે બધું કરવું પડે, બાકી એક તો ટાઈમ ન હોય ને કામ વધારે કરવા પડે.
અરે
હા હા.
ખરો છે હો મારો ભાઈબંધ.
ધરમ, તમે આવી ગયા? આજે છે ને મારા માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે મને મારા ધણીનું મોઢું જોવા મળ્યું.
અરે અરે અરે, જો જો, હા તમે જે સમજી રહ્યા છો ને એ હું નથી.
તો તમે કોણ છો?
જો ભાભી, હું ધરમ નથી, હું ધરમનો મિત્ર કેશવ છું. જો ભાભી, હા ધરમને પગે વાગ્યું હતું ને એટલા માટે આવી શકે ને એમ નહોતો, એટલે એણે મને મોકલ્યો હતો આ મોસડી લઈને વાવડ આપવા માટે. અરે અરે ભાભી, ભાભી તમે રડોમાં. જો જો તમને ધરમ જરૂર મળવા આવશે. હા, માધવપુરના મેળામાં તમને મળવા આવવાનું કીધું એણે, એટલે શાંત થઈ જાઓ.
ધરમ મને મળવા નથી આવ્યા ને, હા એટલા માટે નથી રડતી,
તો
પણ આજે મારો દેહ અબડાઈ ગયો.
આ હું બોલો છો ભાભી? એટલે તમે શું કહેવા માંગો છો?
મેં ટેક લીધી છે કે હું મારા ધણી સિવાય બીજા કોઈને સ્પર્શ નહીં કરું, અને આજે મારી એ ટેક તૂટી ગઈ. મેં તમને ધરમ સમજીને બાથ ભરી લીધી, એટલે હવે હું ધરમ હારે લગ્ન નહીં કરી શકું.
ભાભી, હા તમે શું બોલો છો? અરે કેમ આવું બોલો છો તમે?
હા કેશવ, મેં તમને સ્પર્શ કરી લીધો છે, એટલે હવે લગ્ન હું તમારી હારે જ કરીશ, નકર આ જીવન હું કુંવારી રહીશ.
મધુ.
બેટા, તું આમ ઉદાસ ન થા અને ખોટું મન નાનું ન કર, અને તારી યાર જે કાંઈ છું છે ને તું મને માંડીને વાત તો કર.
બાપુ, મારાથી છે ને બહુ મોટું પાપ થઈ ગયું છે. મેં કેશવને ધરમ સમજીને એને સ્પર્શ કરી લીધો છે.
પણ બટા, આ તારાથી જે કાંઈ છું ને એ બધું અજાણતા છું છે, બધું ધ્યાન બારું છું છે, એટલે એને બટા પાપ ન કહેવાય.
બાપુ, મેં છે ને ટેક લીધી છે કે હું મારા ધણી સિવાય કોઈ બીજા પુરુષને સ્પર્શ નહીં કરું, અને આજે મારી એ ટેક તૂટી ગઈ છે. એટલે બાપુ, હવે હું કેશવ હારે જ લગ્ન કરીશ, નકર હું આ જન્મ કુંવારી રહીશ.
બટા, જો આ જિંદગી છે, આ જીવનમાં તો નાની મોટી ભૂલો થયા કરે અને શેને આમ ગણીને ગાંઠે ન બાંધવાની હોય.
પણ બા, મારી ભૂલ મને જ વહમી પડી છે. મારી એક ભૂલના લીધે મારી ટેક તૂટી છે. મેં કેશવને સ્પર્શ કર્યો છે એટલે હવે હું લગ્ન કેશવ હારે જ કરીશ. બાપુ, કેશવના બા બાપુને વાવડ મોકલો અને મારી હગાઈની વાત નાખો, અને આ ધરમના બાને પણ વાત પહોંચાડો કે હું આ સગાઈ તોડું છું.
બટા મધુ, અરે ભાઈ, આ છોકરીએ તો ઉપાધિ ઊભી કરી.
હજી હારું નથી થયું ને? દુખે છે?
હા બા, દુખાવો વધે છે. ડાક્ટરે કીધું છે કે 2-3 દી પાટા પિંડી કરો, પછી જોવું કંઈક.
મેં તને કીધું તું કે ઓલા આપડા વૈદ છે ને, રામજી વૈદ, એની પાસે જા, પણ તું છે ને મારું કયું કોઈ દી ન કરે. આ જો હરખો બાંધજે હો.
હા હા, થઈ ગયું બા, થઈ ગયું.
ને જો હજી હોજોય નથી ઉતર્યો.
હા, એ જ વાંધો છે, આ હોજો ઉતરે ને તોય કંઈક આપણે લાગુ પડે છે એવું કઈ.
હા, રામ રામ માડી,
હા, રામ રામ, આવો આવો આવો, બેહો.
એ આવો આવો વાઘજીભાઈ.
કેમ છે હવે તમને પગે કેમ છે?
હા, કે સારું છે બાપા, પણ ઘા જરા ઊંડો છે ને એટલે મળતા થોડી વાર લાગશે.
તે હે વાઘજીભાઈ, હું ભૂલા પડ્યા? સમયના ખબર પૂછવા આવ્યા છો?
હા, ખબર અંતર પૂછવા તો આવ્યો છું, પણ ભેગા ભેગી એક બીજું એ કામ છે.
કયો ને, મારે લાયક હોય તો.
મારી વાત જાણે એમ છે કે આ ધરમ કાલે અમારી દીકરીને મળવા આવવાનો હતો. હવે એને આ પગમાં ભાંઠો વાગ્યો એટલે એનથી અવાણું નહીં, અને એણે મોજડી લઈને એના ભાઈબંધને મોકલી દીધો.
હા.
અને મારી સોડી તો કોઈ દી ધર્મને ભાળ્યો નહોતો, તો એને એમ થયું કે આ જ ધર્મ છે, તે એનીથી એક ભૂલ થઈ ગઈ અને એને આ ધર્મના ભાઈબંધને ધર્મ સમજીને એને ભેટી ગઈ.
હમ.
તો ઉપાધિ એ વાતની છે કે મારી દીકરીને એવી ટેક હતી કે એ એના જીવનમાં એના ધણી સિવાય કોઈનો સ્પર્શ નહીં કરે. હવે એણે ભૂલેથી આ કેશવને સ્પર્શ કરી લીધો અને હવે એ એવી હઠ લઈને બેઠી છે કે એ કેશવને મનોમન એનો ધણી માની બેઠી છે
હું વાત કરો છો વાઘજીભાઈ?
અને હવે એ એની હારે જ લગ્ન કરવાનું કહે છે.
પણ વાઘજીભાઈ, એનાથી તો આ અજાણતા થઈ ગયું ને, અને આવું બધું તો બન્યા કરે, એમાં આવું થોડું કરાય. અને અમને એમાં કોઈ વાંધો નથી.
તમારી વાત હાસી છે, મેં મારી દીકરીને બધું સમજાવ્યું, તમે જેમ કહો છો ને એમ જ કીધું, પણ હવે કરવું હું? એ હઠ લઈને બેઠી છે કે નહીં બાપુ, મારી ટેક તૂટી ગઈ છે, એટલે હવે હું આ જન્મમાં કેશવ સિવાય કોઈની હારે લગ્ન નહીં કરું, નકર હું આ જન્મ કુંવારી રે.
તો વાઘજીભાઈ, હવે આપણે કરવું હું?
હવે મારી આ કહેતા તો મારી જીભ નથી ઉપડતી, પણ મારી દીકરી તો હવે આ કેશવ સિવાય કોઈની હારે લગ્ન નહીં કરે. એટલે આ મારી દીકરી મધુ અને આ ધર્મની જે હગાઈ છે એ મારે ફોક કરવી પડશે.
કેશવ, હેલા એ કેશવ, કેશવ, હેલા એ બહાર આઈ નહીં મારો ભાઈ. હા, હલાય એમ નથી.
બોલ ને ભાઈ, હું કામ પડ્યું? આ તારા પગમાં લાગ્યું છે ને, હું કામ તું હા હળવાય પગે અહીંયા આવ્યો? જો ભાઈ ધરમ, મારી વાત સાંભળ. હા, તારી હારે જે બની રહ્યું છે ને એની મને કાંઈ ખબર નહોતી. જો મને ખબર હોત ને કે ભાભી આવી ટેક લીધી છે તો હું એને હામો જ ન જાત. હા, જે પણ કાંઈ થયું છે ને એ અજાણતા થયું છે મારા ભાઈ.
હું વાંધો એ જાણું છું કેશવ કે આમાં તારો કાંઈ વાંક નથી, વાંક તો ઉપરવાળા વિધાતાનો છે કે એણે મારી મધુ પાસે ભૂલ ખવડાવી દીધી. થોડો ઘણો વાંક તો મારા કરમનોય છે કે આવા ટાણે મને પગમાં વાગ્યું અને હું મધુને મળવા ન જઈ શકું.
પણ ધરમ, મારા ભાઈ, એક કામ કર ને તું. જો મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી હવે પહેલા કરતા તો તને સારું છે, તું હાલ એકે ને એમ છો, તો તું મારા ભાભી પાસે જા ને, એને સમજાવ ને, જો કદાચ માની જાય તો બધું ઠીક થઈ જાય પાછું.
નહીં મારા ભાઈ, નહીં, મધુ હવે નહીં સમજે. હું મધુને બહુ સારી રીતે ઓળખું છું. મધુ છે ને એ ટેકીલી છે ને, હારે હાર સત્યવાદી છે, એટલે એ હવે મારી કોઈ વાત નહીં માને. અંધાહે એને સમજાવી લીધી, પણ એ છે કે તારી હારે તે લગ્ન કરવાની જીદ લઈને બેઠી છે. અમારી કોઈની વાત નથી માનતી ભાઈબંધ.
હા, જે થઈ રહ્યું છે એ બધું તો ખોટું જ છે ને. હવે આપણે આમાં શું કરશું?
હવે આનો એક જ રસ્તો છે ભાઈબંધ.
હા હા, બોલ ને મારા ભાઈ, શું રસ્તો છે? આપણે એ રસ્તાનો ઉપયોગ કરીશું, બોલ.
તું એક કામ કર, મધુની હારે તું લગ્ન કરી લે.
હું? હા, હું બોલે છે મારા ભાઈ? ગાંડો થઈ ગયો છે કે શું?
નહીં, ગાંડો નથી થયો, પણ આજે હાથ જોડીને વિનંતી કરું છું, તું લગ્ન કરી લે મારા ભાઈ.
એ ક્યારેય નહીં બને મારા ભાઈ. હવે એના લગ્ન તારી હારે થવાના હતા ને, હું કઈ રીતે એની હારે લગ્ન કરી લઉં?
તને આપણી ભાઈબંધીના આમ છે, લગ્ન તો તારે કરવા જ જોઈએ. કરીને લગ્ન તું.
મધુ,
કેશવ, શું કામ હતું કે મને આયા બોલાવી?
મધુ, મેં તને અહીંયા સમજાવવા હાટું બોલાવી છે. મધુ, માની જાને તો હું કામ જીદ કરે છે મારી હારે લગ્ન કરવાની? ધર્મ હારે લગ્ન કરી લે ને તું.
કેશવ, આ જન્મમાં તો હવે એ શક્ય નથી, કેમ કે મેં જેને સ્પર્શ કર્યો છે ને, હવેથી એ જ મારો પતિ.
પણ મધુ, હું તને મારી ભાભી સમાન સમજુ છું, અને ભાભી એટલે તો માં કહેવાય. હું મારી ભાભી સમાન મારે કેવી રીતે લગ્ન કરી લઉં? તું જ કે ને.
કેશવ, તું મને માં સમાન સમજે છે, કાંઈ વાંધો નહીં. તો લગ્ન પછી આપણે આપણો સંસાર નહીં માંડીએ, આપણે બેઉ નોખા ઓરડામાં રહેવું. અને જો એ રીતે પણ તારું મન ન માનતું હોય ને તો તું ના પાડી દે. હું આ જન્મારો મારો કુંવારા કાઢીશ, પણ લગ્ન કરીશ તો તારી હારે, સુંદડી ઓઢીશ તો તારા નામની.
ઊભી રે મધુ. ઠીક છે મધુ, જો તારી જીદ છે ને કે તારે મારી હારે જ લગ્ન કરવા છે, તો હું તારી હારે લગ્ન કરવા માટે તૈયાર છું. પણ જો મધુ, મારી પણ એક શરત છે. આપણે આપણો આખો જન્મારો ભગવો ભેખ ધારણ કરીને એક સાધુની જેવી જિંદગી વિતાવીશું, કોઈ દી સંસાર નહીં માંડીએ. જો તને મારી આ વાત મંજૂર હોય ને તો જ હું તારી સાથે લગ્ન કરું. બોલ મધુ, છે તને મંજૂર?
હા કેશવ, મને તમારી આ શરત મંજૂર છે.